આ હું બધા કાગળિયા કાઢીને બેઠા છો હે?
એ આ ગામમાં ઓલા નવા મુખી આવ્યા છે, તો હવે બધા જૂના ચોપડા ને બોપડા ને કાગળિયા ને એને આપી દઉં ને.
25 વરસ તમે મુખી રહ્યા, હું તમે કર્યું? ઘરમાંથી લઈ લઈને બધાને દાન કર્યું. આ કાગળિયા વધ્યા થાય એ હવે તમે દઈ આવો, જાઓ ડૂસા કાગળિયાના.
એ પૈસા ભેગા કરવા હું મુખી નહોતો થયો, ગામની અને સમાજની સેવા કરવા હાટું મુખી થયો તો સમજીને તું.
આ સમાજે ને ગામે તમને હું બંધવી દીધું? માણા થોડુંક કંઈક ઘર હાટું રાખે, ઘરમાં થોડુંક લાવે. આ તો બસ ઘર ગયું ને ઓસરિયું વધી, બીજું તો હું છું આમાં?
એ મારે કોઈ દી ખોટું નથી કરવું ને ભગવાન મને કોઈ દી ખોટું ન કરાવે. મારે તો આમનામ જિંદગી પૂરી કરવી છે, નીતિ ઉપર હાલીને જ તે.
એ આમનામ બધી બળતરામાં, તમારી બળતરામાં અમારી જિંદગી પૂરી થઈ જાય, બીજું કાંઈ નહીં. અમારી હાટું કાંઈ ન કર્યું તમે. લ્યો મુખી બાપા, જય શ્રી કૃષ્ણ.
એ આય આય બટા, જય શ્રી કૃષ્ણ. કેમ છે? સારું છે ને?
મુખી બાપા, મારે એક તમારું કામ પડ્યું હતું.
તે બોલ ને બટા, એમાં આટલી બધી ગભરાશો હું? બોલ બોલ, શું કામ પડ્યું તું?
મુખી બાપા, તમારા જેવું કોઈ દાનવીર નથી બાપા. મારા હાહુ છો બહુ બીમાર પડ્યા છે. મારા ઘરવાળાએ પૈસા મોકલ્યા પણ એ ઘટ્યા. હવે થોડાક હોય તો જે આપો ને, મારે દવામાં ઘટે છે.
બટા, અત્યારે તો મારી પાસે લે, ખિસ્સામાં હોય એ આપું. લે આ 2000 રૂપિયા હતા ત્યારે ઘણું આપ્યું ગામને. હાલે હવે દવા કરાવજે.
એ ખૂબ ખૂબ આભાર હો મુખી બાપા, બહુ આભાર તમારો. એ દઈ દો, દઈ દો બધું આખા ગામને દઈ દો. બધા ઠામડા પડ્યા છે એ વેચીને દઈ દો. હવે કાંઈ ઘરમાં રહ્યું નથી. આમનામ બધું ગામને જ દઈ દીધું, ઘર હાટું કાંઈ રાખ્યું નહીં.
પણ બિચારીને પૈસાની જરૂર હતી, 2000 રૂપિયા જ દીધા, કાંઈ લાખો કરોડો રૂપિયા નથી દઈ દીધા મેં.
હા, ગામે નકટીનું બધું અહીંયા જ ધોયડું આવે મુખી બાપા પાસે. મુખી બાપાને જાણે ઘર ભર્યું ન હોય એમ. એ દઈ દો બધું, દઈ દો. પેલો છોકરો જુવાન ચેરવાય કાંઈ રહેવા દીધું, કાંઈ રહેવા દીધું. એ મારી ને છોકરાની જિંદગી બગાડી નાખી તમે તો.
એ આટલી બધી બોલવાની હું જરૂર છે? હું ઘણું કમાણો છું, ઘણું કમાણો, આબરૂ ઇજ્જત ઘણું કમાણો છું.
એ કમાણા સત બધું ક્યાં વયું ગયું? આ માથે ઘર માથે નળિયું નચર્યું, નળિયું.
અરે રે, 25 વર્ષ મેં મુખીપણું કર્યું ને ગામે મારી બહુ ઇજ્જત કરી. મુખી બાપા સિવાય કોઈ બોલાવતુંય નથી મને, લ્યો.
પણ મારા ઘરના મને કૂતરાની જેમ રાખે છે ને આ ડોહી ડોહી તો મને એક જ વાત કરે છે, રૂપિયા ભેગા ન કર્યા, રૂપિયા ભેગા ન કર્યા. બોલો લ્યો. પણ ડોહીને ને છોકરાને ક્યાં ખબર છે કે આ મુખી બાપો પૈસા નથી કમાણો, આબરૂ કમાણો છે, ઇજ્જત કમાણો છે, ઇજ્જત. પણ ઓલું કીધું છે ને કે જ્યાં સુધી માણસ જીવતો હોય ને ત્યાં સુધી એની કિંમત ન થાય, મર્યા પછી જ થાય. એ ભોલાની માં, મને ભૂખ લાગી છે, હવે ખાવાને કેટલી વાર છે? એ તને કહું છું, ખાવાને કેટલી વાર છે હવે? અરે ભગવાન, આ બપોર થઈ ગયા તોય કોઈ ખાવાનું દેતું નથી. અરે આ ઘરમાં મારી કાંઈ કિંમત નથી લ્યો. હવે તો એમ થાય છે કે આની કરતાં તો મરી જાવું સારું.
એ હું બરાડા પાડો છો ખાટલે પીડા પીડા?
તે તને ખબર ન પડે, આ 12:30 એક છો, મને ભૂખ લાગી હોય.
એ તમે ક્યાંય હું મહેમાન છો તે મારે તમને બધું પીરસવું પડે? એ જો રહોડામાં ઢાકેલું જ હોય, આવીને ગળસી લેવાય, સમજ્યા? ત્યાં ગામમાં કોઈ ન કીધું ઓલા પૈસાની જાન આવી હતી તે કોઈ કીધું નહીં મુખી બાપા અહીંયા ખાઈ લ્યો? કોઈ ન કે, કોઈ ન કે, મલકમાં ખાલી દાન કર્યા છે, દાન. બાપા, મને 10,000 રૂપિયા આપો ને, મારે કાલ પ્રવાસમાં જાવું ને એટલે.
એ બટા, આપણે કાંઈ પ્રવાસમાં જવું નથી, તું ભણવામાં ધ્યાન રાખ. અને આમે હમણાં કાંઈ પૈસા બૈસા છે નહીં બટા, શું કરું?
એવું થોડું હાલે બાપા, મારે તો પ્રવાસમાં જાવું જ છે. તમે તો પૈસા બધા ઉડાડી જ દીધા, કોલેજ નિશાળું બંધાવી બંધાવીને હાથ પહેરી પહેરીને. લ્યો, તમારો સઠારો વધાર્યો, અમારી હાટુ કાંઈ વધાર્યું નહીં.
બટા, એ કોલેજ હું નિશાળું કાંઈ આપણા પૈસાની નથી બનાવી, એ તો સરકારની ગ્રાન્ટ આવતી હતી ને આપણીથી જે બન્યું એ કર્યું, બાકી મેં કાંઈ કર્યું નથી.
એ તમે મલકમાં દાન જ કર્યું છે બાપુજી. આમ તો જોવો તમે, તમારું હાલે ને તો મને તમે દાન કરી દો ને મારી માને તમે દાન કરી દો. બીજું કઈ કર્યું તમે અમારી હાટુ? કાંઈ રાખ્યું નહીં.
હા બટા હા, મેં શું કર્યું છે ને એ તને તારી માને નહીં સમજાય હમણાં, પછી નિરાતે બધું સમજાહે. બટા, હું રૂપિયા નથી કમાણો, પૈસા નથી કમાણો, પણ સમાજમાં નામ, ઇજ્જત, આબરૂ બહુ કમાણો છું બાપા.
નામ નામ નામ, આબરૂ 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 એમ જ કર્યા રાખે નકરું, લ્યો. એ હાલ હાલ ગગા, જલ્દી હાલ.
એ કેણી કર ઉપડ્યા મા દીકરો બે?
એ અમે જાય છીએ એક ઠેકાણે, હગાઈની વાત નાખી હતી ને તે હગાઈની વાત લઈને જાય છીએ એક ઠેકાણે જોવા.
તે હું આવું કે?
તમે આવીને શું કરશો હવે? તમારી પાસે રહ્યું છે કાંઈ? ન્યા તમારે આવવું છે? ન્યા હું અમારી આબરૂ ખોવાની છે? કાંઈ નથી આવવું તમારે, રહ્યો ઘરે અહીંયા.
એ બાપા, મારી પાસે શું છે ને એ તમને મા દીકરાને નહીં ખબર પડે. જ્યારે સમય આવશે ને ત્યારે કહીશ તમને. જાઓ જાઓ જાઓ, તમે જોઈ આવો વ્યવહાર.
એ હાલો બા, હાલો આપણે જઈ. હા હાલ ગગા હાલ.
હે રામ, ગામમાં અને સમાજમાં હું ઉપડ્યો ઉપડતો નથી, પણ આ ડોહી ને છોકરા આગળ મારી કાંઈ કિંમત નહીં લ્યો.
એ જય શ્રી કૃષ્ણ ગોબરી બેન. એ જય શ્રી કૃષ્ણ ભીખી બેન, કેમ છો? મજામાં? હા ઓ મજામાં. કેમ હું નીકળ્યા થા આ બાજુ? એમાં ગોબરી બેન એવું છે, એક હગામાંથી વાત આવી છે છોકરા હાટું, તે ત્યાં જાઉં છું વાતચીત કરવા. લે, તમારે છોકરી ગોતવા નીકળવું પડ્યું? તમારે ક્યાં કઈ જવાની જરૂરત છે બેન? હવે બેન ઈ બધા સમય વયા ગયા. આ છોકરાના બાપે નકરું દાનસ કર્યું, દાનસ કર્યું, ઘર હાટું કાંઈ રાખ્યું નહીં મારા બાપ. એક મકાન સિવાય કાંઈ રહ્યું નથી, કોણ દીકરી દે બોલો લ્યો બેન. મને તો ઈ ચિંતા છે કે આ દીકરાને દીકરી દેશે કોણ? ના ભીખી બેન ના, તમને કદાચ ખબર હોય કે ન હોય, પણ અમને ખબર છે મુખી બાપાની આબરૂ ને ઇજ્જત ને ગામમાં નામ કેવું છે એ તમને શું ખબર હોય? જ્યારે એ મુખી હતા ને ત્યારે તો કેટલાયના કામ કરી દીધા છે એ માણસે, અને ગરીબ ગુરબાને મદદ કરી છે. એના આંગણેથી કોઈ ખાલી હાથે પાછું નથી ગયું. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પણ એને દીધા વગર કોઈને પાછા નથી કાઢ્યા હો. એ પણ બેન ગામમાં દાન કર્યું એ વાત બરોબર છે, પણ કોઈ ઘરે દીકરી દેવા આવશે? બોલો લ્યો તમે કયો. છોકરા હાટું કાંઈક માલ મિલકત કાંઈક કરવું પડે, પણ એણે કાંઈ કર્યું નહીં લ્યો બેન. આ તો મારે ન કહેવાય, પણ મુખી બાપાનું નામ આવ્યું ને એટલે હું કહું છું કે મુખી બાપાના નામ ઉપર હું મારી છોકરી તમારા ઘરમાં દેવા તૈયાર છું. બોલો. અરે તમે આવી મજાક હું કામ કરો છો? એક તો અમારી પાસે કાંઈ રહ્યું નથી ને ઉપરથી તમે દાયજા ઉપર ડામ દ્યો છો. એ મજાકે નથી કરતી ને રમતે નથી કરતી, સાચું જ કહું છું. મુખી બાપાના નામ ઉપર હું મારી દીકરી તમારા ઘરમાં દેવા તૈયાર છું લ્યો.
તમને ખબર છે ને બેન, ગોબરી બેન, કે અમારી પાસે મકાન સિવાય કાંઈ છે નહીં. અને આ મારો છોકરો જોઈ લો તમે નિરખીને, પછી કહેતા નહીં કાંઈ. એ બેન, જોવાની કાંઈ જરૂર નથી. મુખી બાપાના નામ ઉપર મેં દીકરી દીધી ઈ દીધી, અને મને હૈયા ધારણ છે કે મુખી બાપાના ઘરમાં મારી દીકરી કોઈ દી દુખી નહીં થાય. સાચું કહો છો તમે? અરે બેન, હાવ હાચું, હાવ હાચું હો. તો હું આ હગાઈ પાકી સમજુ? હે બેન? એ હગાઈએ પાકી, વ્યવહારે પાકું ને લગનની તૈયારી કરવા માંડો. જાઓ, પેલા વ્યવહારની તૈયારી કરી નાખો, જાઓ ઘરે. એ આ મુખી બાપાનું નામ કેવું, લાખનું નહીં પણ કરોડોનું નામ છે. લાખ રૂપિયાનો માણા, કરોડ રૂપિયાનો માણા છે. એના ઘરમાં હું દીકરી દઈશ ને તો મારું નામ ઊંચું થઈ જાય. બાપુ, એ બાપુ.
હા બટા, બોલ ને. કેમ છું, મેળ નો આવ્યો?
ના ના બાપુજી, મેળ પડી ગયો હો. હું વાત કરો છો તમે, મેળ નો આવ્યો? અરે મેળ પડી ગયો ને અમને તો એ જ ચિંતા હતી કે આપણા છોકરાને કોણ હા પાડશે, પણ મેળ આવી ગયો હો. પણ આમ જોવો, આપણે જે જગ્યાએ જોવા જવાનું હતું ને ત્યાં તો જાવું જ ન પડ્યું. રસ્તામાં ઓલા બાજુના ગામવાળી ગોબરી બેન મળી. એ કે કે મુખી બાપાના નામ ઉપર મેં દીકરી દીધી. મારે ઈ કે ઘરે નથી જોવું, બારે નથી જોવું, છોકરોય નથી જોવો, જાડો પાતળો ઊંચો નીચો જેવો હોય એવો, પણ ઈ કે મારી દીકરી મુખી બાપાના ઘરે દીધી એટલે દીધી. એ કે હવે કરો લગ્નની તૈયારી. આટલી બધી તમારી ગામમાં આબરૂ છે, બોલો લ્યો, સમાજમાં ને બધે.
આજ તમને મા દીકરાને બેયને ખબર પડી ને કે હું છે ને રૂપિયા નથી કમાણો પણ આબરૂ કમાણો છું. એટલે જ કહું છું કે તમે, મેં નહોતું કીધું તમને કે સમય આવશે ત્યારે તમને કહીશ, તો હવે સમય આવી ગયો, જોયું ને તમે? બીજું તમને મા દીકરાને બેયને કહું છું કે જ્યાં રૂપિયા કામ નથી આવતા ને ને આબરૂ અને ઇજ્જત કામ આવે છે, આટલું ધ્યાન રાખજો.
હા હો, તમારી વાત હાવ સાચી છે. હવે અમને ખબર પડી કે આબરૂ ને ઇજ્જત શું છે એમ. હા હો બાપા, સાચી વાત છે, હાવ સાચી વાત છે. લ્યો મિત્રો, તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.